હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે ભાવનગરથી જવાના છીએ દ્વારકા. ફાઇનલી મિત્રો, આપણી બાઇક સર્વિસ થઈ ગઈ છે. આપણે તો જવાનું છે બાઇક લઈને અને એ પણ બાય રોડ. ઘરેથી જમીને નીકળી ગયા છીએ. કલાક દોઢ કલાક જેવું થયું છે. આ રંઘોળા જવા માટે એક શોર્ટકટ રસ્તો લીધો છે. અંધારું ખૂબ છે, થોડી થોડી બીક લાગે છે, પણ હવે 2 કિલોમીટર છે. તમે પણ ક્યારેક આવા રસ્તે હાલ્યા હો રાત્રે અંધારામાં તો કોમેન્ટ કરજો. મિત્રો, પ્લાનમાં થોડોક ચેન્જ આવ્યો છે. આપણે અહીંથી જવાનું છે હવે સીધું જામનગર. જામનગર બે મિત્રોને મળીને ત્યાં એકાદ દિવસ રોકાઈશું, પછી આપણે ત્યાંથી જવાનું છે દ્વારકા. દોસ્તોને મળી લીધું છે. હવે અહીંથી જઈએ છીએ બધા રણમલ તળાવ. તળાવની નજીક પહોંચી ગયા છીએ. આ છે તળાવની બાજુનો રોડ, સિટી રોડ. આ છે અહીંયાનો ગેટ નંબર 1, જે મેન ગેટ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા નજીકમાં તે ટિકિટ બારી છે. ટિકિટની વાત કરીએ તો પર પર્સન 10 રૂપીસ ટિકિટ છે. તળાવની અંદર ટોટલ 10 જેટલા ગેટ છે, જે તમે કોઈ પણ ગેટેથી એન્ટ્રી લઈ શકો છો અને બધા ગેટ ઉપર ટિકિટ બારી પણ અવેલેબલ છે. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો તળાવની વચ્ચે મહેલ છે, જે જામ રણમલ સાહેબે બંધાવેલો છે. લોકેશન મિત્રો એક નંબર છે. તમારા ફોટા પાડવા હોય, વિડીયો શૂટ કરવા હોય તો આ બેસ્ટ પ્લેસ છે. મહેલની અંદર આપણે જવાનું હતું, પણ હવે અત્યારે ટાઈમ છે નહીં જાજો. એની ટિકિટની વાત કરીએ તો 25 રૂપિયા ટિકિટ છે. 1 વાગે એની વિન્ડો ખુલે, પણ આપણે ત્યાં સુધી રોકાવાના નથી. મિત્રો, ભાણિયાભાઈને મહેલની અંદર જવાની ઈચ્છા હતી, પણ ઈચ્છા એની અધૂરી રહી ગઈ છે, એટલે હવે બહારથી જ તે મહેલ જોવે છે. ગાર્ડનની વાત કરીએ તો ગાર્ડન પણ એકદમ ક્લીન છે, ક્યાંય કચરો તમને નહીં જોવા મળે. ફેમિલી સાથે પણ તમે આવી શકો છો મિત્રો. બેઠવા માટેની વ્યવસ્થા પણ અહીંયા ખૂબ જ સરસ છે. લોકેશન મિત્રો એક નંબર છે, શાંતિ મળે મનને એવી જગ્યા છે. મિત્રો, વિડીયોને હવે એન્ડ કરીશું આપણે. જો અમારી ચેનલમાં નવા હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.